નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા અને મહત્ત્વના સમાચાર તરફ. મિત્રો, અત્યારે ભારતમાં બાર રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે અને અમુક ટકા કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે અને સરકારે આ કામગીરી કરતા BLO પર પ્રેશર આપ્યું હતું અને વિવાદ સર્જાયો હતો. આ વિવાદને ધ્યાનમાં રાખીને સરકારે એક મોટો નિર્ણય લીધો છે. બીએલઓની કામગીરી કરતા કર્મચારી સુપરવાઇઝરોને તેમના પગારમાં વધારો કર્યો છે. મિત્રો, બે ગણો વધારો કર્યો છે. એસઆઈઆરની પ્રક્રિયા આ બાબતે દરેક જગ્યાએ ઝુંબેશ ચાલતો હતો અને અત્યારે આ કામગીરીમાં સમય મર્યાદાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારે BLO, BLO સુપરવાઇઝર અને આ અભિયાનમાં કામ કરતા દરેક બીએલઓના પગારમાં વધારો પણ કરવામાં આવ્યો છે. આ પગાર વધારાથી દરેક બીએલઓને રાહત મળશે. એસઆઈઆરની પ્રક્રિયામાં બૂથ લેવલ ઓફિસર BLO પરની કામગીરી માટે દબાણ બનાવવા મુદ્દે પણ વિવાદ સર્જાયો હતો. હવે સરકારે આ બીએલઓનો પગારમાં વધારો કર્યો છે. BLO ઓફિસરનો પગાર છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર એટલે કે બે ગણો કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત બીએલ સુપરવાઇઝરનો પગાર બાર હજારમાંથી વધારીને અઢાર હજાર કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત BLO માટે ઇન્સેન્ટિવ પણ મહિનાના રૂપિયા હજારથી વધારીને બે હજાર કરી દેવામાં આવ્યા છે. બે ગણો પગાર અને ઇન્સેન્ટિવમાં વધારો કરવામાં આવ્યો છે. દરેક બીએલઓને આ નિર્ણયથી હવે લાભ થશે. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી પંચ્યાસી પોઈન્ટ જીરો બે ટકા પૂર્ણ કરવામાં આવી છે અને બાકી રહેલી કામગીરીનું ટાર્ગેટ પૂર્ણ કરવા માટે સાત દિવસની સમય મર્યાદામાં વધારો કર્યો છે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.